કુતિયાણા નગરપાલિકાની ચૂંટણીને લઈને હવે તંત્ર સજ્જ બની ગયું છે, ત્યારે અતિ સંવેદનશીલ ગણાતી બેઠક એટલે કુતિયાણા, જેના માટે પોરબંદર જિલ્લા પોલીસ વડાની ઉપસ્થિતિમાં ફ્લેગ માર્ચ યોજાઈ હતી. આ ફ્લેગ માર્ચમાં જ ડીવાયએસપી, પીઆઈ અને ચાર જેટલા પીએસઆઈ તેમજ head constable, constable, home guard અને જીઆરડીના જવાનો જોડાયા હતા. જિલ્લા પોલીસ વડા જાડેજાની ઉપસ્થિતિમાં આ ફ્લેગ માર્ચ યોજાઈ હતી. આ ઉપરાંત ચૂંટણીને લઈને કાયદો વ્યવસ્થા ખોરવાય નહીં તે માટે પોલીસ પણ પૂર્ણ તકેદારી રાખી રહી છે. આ નગરપાલિકામાં ઓડેદરા પરિવાર અને જાડેજા પરિવાર આમને સામને હોવાથી અતિ સંવેદનશીલ ચૂંટણી ગણવામાં આવી રહી છે, ત્યારે પોલીસ પણ સજાગ બની ગઈ છે. નાગેશ પરમાર, Gujarat News, Kutiyana.
આવતીકાલે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ યોજાનાર છે, ત્યારે કુતિયાણા નગરપાલિકાની ચૂંટણીમાં પણ તમામ પોલિંગ સ્ટાફ અને પોલીસ બંદોબસ્ત છે તમામ મતદાન મથકો ઉપર પહોંચી ગયો છે. પોલીસની અમારી તમામ સેક્ટર પેટ્રોલિંગ મોબાઈલ છે એ સતત વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી છે. આજે ઓવરઓલ કુતિયાણા નગરપાલિકા વિસ્તારની અંદર કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ એકદમ સામાન્ય છે. એમ છતાં મતદારોની અંદર કોન્ફિડન્સ બિલ્ડિંગ મેજર્સના ભાગરૂપે આજે અમે એક ફ્લેગ માર્ચનું પણ આયોજન કરેલ છે, જેમાં પોરબંદર જિલ્લાના અધિકારીઓ, એસઆરપી, સ્થાનિક પોલીસ, હોમગાર્ડ, જીઆરડી તમામ મળી અને વિસ્તારની અંદર ફ્લેગ માર્ચનું પણ આયોજન કરેલ છે. એકંદરે આવતીકાલની યોજાનાર ચૂંટણી માટે પોલીસ તંત્રએ તમામ તૈયારીઓ કરી લીધી છે. ખાસ કરીને અમારો બૂથ ઉપરનું પોલીસ બંદોબસ્ત, વિસ્તારમાં પેટ્રોલિંગ માટેની સેક્ટર મોબાઈલ્સ, ક્યુઆરટી અને આ ઉપરાંત વધારાની પણ અમે કુતિયાણાના પ્રવેશવાના તમામ માર્ગો ઉપર છે એ વધારાની ચેકપોસ્ટ પણ લગાવી છે, જેથી કોઈપણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને અને લોકો મોટા પ્રમાણમાં શાંતિપૂર્ણ રીતે પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે એ માટે પોલીસ દ્વારા તમામ તૈયારીઓ કરી લેવામાં આવેલ છે.